નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં રાજકારણમાં સૌથી મોટી હલચલ થઈ છે. સમાજવાદી પાર્ટીએ પોતાના 7 ધારાસભ્યોને પાર્ટીમાંથી આંકી કાઢ્યા છે. સમાજવાદી પાર્ટી હવે તે બળવાખોર ધારાસભ્યોની સદસ્યતા રદ કરવાની તૈયારી કરી રહી છે, જેમણે રાજ્યસભાની ચૂંટણીમાં ભાજપની તરફેણમાં પાર્ટી વિરુદ્ધ મતદાન કર્યું હતું. વાસ્તવમાં સપાના 7 ધારાસભ્યોએ ભાજપની તરફેણમાં મતદાન કર્યું હતું. આ 7 ધારાસભ્યોમાં અમેઠી ગૌરીગંજથી રાકેશ પ્રતાપસિંહ, રાયબરેલીથી ઊંચાહારથી મનોજ પાંડે, આંબેડકર નગરથી રાકેશ પાંડે, પ્રયાગથી પૂજા પાલ, વિનોદ ચતુર્વેદી અને આશુતોષ વર્મા અને અભયસિંહનો સમાવેશ થાય છે. રાજ્યસભાની 15 બેઠકો માટે 27 ફેબ્રુઆરી ચૂંટણી યોજાઈ હતી, જ્યારે 56 બેઠકમાંથી 41 બેઠકો પર ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા હતા. આજે લોકસભા ચૂંટણીના પરિણામનો ચોથો દિવસ છે. ઇન્ડિયા એલાયન્સમાં હલચલ સતત ચાલુ છે. મહારાષ્ટ્રના સાંગલીથી ચૂંટણી જીતેલા વિશાલ પાટીલ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને મળ્યા હતા અને કોંગ્રેસ અને ઇન્ડિયા બ્લોક સાથે સમર્થન જાહેર કર્યું છે. બીજી બાજુ કમલનાથે કહ્યું કે અમે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર પર નજર રાખી રહ્યા છીએ.